આપણામાંથી ઘણા લોકો છે જે નાસ્તામાં પૂરી સબ્જી કે પછી છોલે પૂરી ખાવાનું પસંદ કરે છે, પરંતુ જે લોકો હેલ્થ કોન્શિયસ છે તેઓ પૂરી ગમતી હોવા છતાં તેનું સેવન નથી કરતા, કારણ કે પૂરીને તેલમાં ડીપ ફ્રાય કરીને બનાવવામાં આવે છે. પરંતુ જો તમે પણ પૂરી ખાવાનું પસંદ કરો છો તો હું ખાસ તમારા માટે લઈને આવી છું ઓઇલ ફ્રી પૂરી. જી હા, ઓઇલ ફ્રી. સૌપ્રથમ તો તમારે તેલ વગરની પૂરી બનાવવા માટે હંમેશાની જેમ લોટને સારી રીતે મસળીને લોઈ બનાવી લેવાની છે. ત્યારબાદ તેને ગોળ આકારમાં વણી લેવાની છે. ત્યારબાદ તમારે વરાળિયું તૈયાર કરવાનું છે. આ તૈયાર કરેલા વરાળિયામાં તમારે પૂરી મૂકવાની છે. ધ્યાન રાખો કે તે એકબીજા સાથે ચોટે નહીં. ત્યારબાદ પૂરી ફૂલે ત્યાં સુધી પાંચ સાત મિનિટ વરાળમાં રાખવાની છે અને બસ ઓઇલ ફ્રી પૂરી તૈયાર છે. આ સિવાય તમે માઇક્રોવેવનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં પણ સેમ પ્રોસેસ કર્યા બાદ હવે માઇક્રોવેવ પ્લેટ અથવા તો ટ્રેને ખૂબ જ હળવા તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી પૂરીઓ સુકાઈ ન જાય. માઇક્રોવેવમાં તમે એક મિનિટ કરતાં ઓછા સમયમાં નરમ અને સુંવાળી પૂરી બનાવી શકો છો. તો જલ્દીથી આ ટ્રીકને ટ્રાય કરો અને તમારી પૂરી કેવી બને છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.